સમગ્ર રાજ્યની અંદર કાળઝાળ ગરમી પડી રહી છે અને Ahmedabad માં ગરમીનો પારો ઉનાળા દરમિયાન ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે અને સામાન્ય દિવસોની અંદર પણ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની આસપાસ રહેતો હોય છે. ત્યારે બપોરે કાળઝાળ ગરમીનો અહેસાસ થાય છે અને આટલા ઊંચા તાપમાનને કારણે પંખા પણ હીટર જેવો ગરમ પવન ફૂંકે છે. ઉનાળાની અંદર Ahmedabad ની અસારવા સ્થિત હોસ્પિટલની અંદર આવેલા તમામ દર્દીઓ માટે નોન એસી વોર્ડની અંદર કુલર મૂકવામાં આવ્યા છે અને આ વ્યવસ્થાથી દર્દીઓને બપોરે ગરમીથી થોડે અંશે રાહત મળશે.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં દાખલ દર્દીઓને તકલીફ ન પડે એવા એના માટે સિવિલ હોસ્પિટલ તંત્રએ જે અમારા નોન એસી વોર્ડ છે એ બધાની અંદર કુલર મૂકવામાં આવે છે અને અંદાજિત સિત્તેર કુલર મૂક્યા છે. ખાસ ધ્યાન બાળકોનો વોર્ડ, ગર્ભવતી મહિલાનો, ધાત્રી માતાનો, ન્યુરોસર્જરી, ઓર્થોપેડિક સર્જરી, બિનવારસી વોર્ડ અને ટીબી વોર્ડ, આ પર વધારે ભાર આપી અને બધા જ નોન એસી એરિયામાં લગભગ સિત્તેર કુલર મૂકવામાં આવે છે.